Everyone, good morning, Jai Shri Krishna, welcome back to my channel. કેમ છો બધા? તો તો આપણા ઘરના ઓર્ગેનિક ટિંડોરા તો સંભારાના જો તો રસોઈમાં આજ તો બને છે. જો કઢી રેડી થઈ ગઈ છે અહીંયા ગરમા ગરમ.
એટલે જોઈજો, સમજીને લઈ ગયો.
એને હેતકની લઈ લીધી, પણ હુકલ મરચા છે. તો જો વાગી ગયા અગિયાર અને હવે આપણે આવી ગયા ઉપર. તો જો હવે એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, welcome back to my channel. કેમ છો બધા? તો સવાર સવારના જો આજ તો પોણા નવ થઈ ગયા છે અને નાસ્તો બને છે અહીંયા ગરમા ગરમ, કેમ કે બધાએ નાસ્તો કરી લીધો છે. હવે કીર્તન બાકી છે, તો કીર્તન આજે સન્ડે છે, તો જો હવે મોડો ઉઠ્યો અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો અને બહાર જો છાપું વાંચે છે, છાપા વાંચે છે ભાઈ. હે
વરસાદ નતો પણ ઝીણું ઝીણું
વરસાદ ઝીણો ઝીણો રોડ પલાળી ગયો એટલે મેં આવી તો ગયો છે ઝીણો ઝીણો.
હે ન્યા પડ્યો આ ઝીણો ઝીણો હતો.
અને મમ્મી જો હવે આવે છે ઉપર.
નહીં બાપા, પાણી પાણી પગ ખાઈ તૂટી ગયા, શું કરું?
અને જો અમે શાકભાજી પણ લઈ આવ્યા હવાર હવારમાં આજ તો વહેલા, કેમ કે માર્કેટ ભરાઈ ગઈ હતી એટલે બધું શાકભાજી લેવા ગઈ હતી. ને હવે કીર્તનને નાસ્તો બનાવી દઉં એટલે નાસ્તો કરી લે, પછી કામકાજ કરી. તો પોણા નવ થયા છે હજી, તો એને પરોઠું ખાવું છે તો એની માટે પરોઠું બનાવું છું. તમારે તો રહેવાનું છે રવિવાર, તમે કહેતા હતા ને કાલ મારે સંભાળજો,
શું છે? હા, કાલે અગિયાર છે, એ બે ભેગું થા.
જેમ કરવું એમ તમારે.
કાલે અગિયાર મેં જોયું તા.
એ તો ખબર કાલ અગિયારસ મને ખબર, જોયું તું મેં કાલ, એટલે
કેમ કરું? કઈ વાંધો નહીં, હાલો રહી નાખ.
તમારે વિચાર હવે તમારે.
ના ના, રહી નાખીશ.
જો કેળા લઈ આવ્યા છી, ફરાળી મોળો ચેવડો કરેલો પડ્યો છે.
હા, એ તો હાલશે. મારે મારે હાબો વઘાર નાખો હાલે.
ના તમારે આમાં તો એકટાણું કરાય ને, પણ મોળો લોટ મેં બાંધેલો છે ને રોટલીનો, તમારે ન હવા બપોર જ કરાય ને એકટાણું, અત્યારે નહીં.
આમાં તો એક ટાણું છે પણ મોડો છે ને. હા, એ તો બપોરે. હા,
હા તો પછી તો ચાલો પેલા આનો લોઢી બળે છે મારે, હું પેલા ફટાફટ પરોઠું બનાવી દઉં.
નહીં મોડું ફરાળ
હે આજ તો જો કામમાં ને કામમાં ફ્રી જ ન થયા, તો સવારે બ્લોગ લીધો એ લીધો, પછી કાંઈ વારો જ ન આવ્યો. અને હવે ફ્રી થઈ છે અને જો એક એક નીંદર કરીને અમે નીચે આવી ગયા, કેમ કે વાગી ગયા છે અઢી, અઢી નહીં પણ પોણા ત્રણ થવા આવ્યા છે ને હવે મશીને બેહવાની તૈયારી કરી છે. જો હવે ચાલુ કર્યું છે કામ, તો હવે અઢી વાગે મશીને બેઠા છીએ, કેમ કે એક સવા એક નવરા થયા હતા અને ઘડીક વાર સૂઈ ગયા, એક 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 નીંદર કરી લીધી. નીંદર આવે ને પછી ઊભું થવાનું મન નથી થતું, એવું થાય છે. માંડ માંડ આખું ઊંચી કરીને ઊભા થાય ને નીચે આવ્યા છીએ. પણ જો ઊભા ન થાય તો કામ ન થાય, સૂઈ રહી તો. અને વરસાદ જો અંધાર્યો, ઈ કેવો અંધાર્યો છે આ બધી. અને અહીંયા મમ્મી જો કાંક કરે છે. શું કરો છો?
એક ઘંટા પાણી.
ધંધા પાણી કરું કા?
આ પિંજરું ઊભું કર.
એમ નહીં, પણ ઈ હરિયા સીધા કરો તાર ખાડા થાય ન નખાય ને.
ખાડા વિના ન નાખે. હા, એ આ હરિયા સીધા કરી અને પછી આ ઈ હરિયા ખાડામાં જવાય.
છે કે આ આ અવળું છે.
હા, એ ભાગ. હા,
અવળું છે, આ ભાગ ઉપર રાખવાનો છે, ઈ નીચે નાખવાનો છે.
અને એ આ હરી આ ખોજો.
ઈ હરિયા સીધા કરવા પડશે.
હા હા, અને હજુ કરો તે થાય.
એ તો તો ન એ કરી નાખ્યું હોય, એને વાર લાગે એમ હશે, તારે એ મૂકી દીધું છે. ઈ આમ કોકી કે મકાન ક્યાંક હરખું કરતા હશે ને ત્યાં એ લોકોએ કાઢી નાખ્યું, તો એને હાથમાં એવું લેતા આવ્યા અહીંયા.
તો
તે સારું કર્યું.
એ કે અહીંયા આપણે નામ થાય કેદું ના કેતા હતા ને પિંજરું પિંજરું, તો કે મેં આ ગાડીમાં લઈને અહીંયા લાવી.
સારું છે ભલે. ના ના, મેં કીધું આ લાંબુ બહુ છે ને આ પોપટ
એ નો એટલે ટૂંકે એટલે ગમે એ જનાવર ઓલો ઢોર આવે ખાઈ જાય, રેવા દે માથે ભૂમકા.
ભલે ને ખાઈ જાય. મેં કીધું જો આટલું
પણ કે હું કાપું તમારે એટલું બધું કાપીને શું કરવું?
એ પણ બે માં નાખો છો.
આટલું, હા જો અને તમે પણ રાયડું નાખો છો તે આટલું,
લે,
એટલે એમાં રાયડું નાખી, એને રાયડું નાખી આવડ્યું.
હા આટલું કાપી અને મોટું છે ને આમાં
આ કોણ કાપી દે ને આ કોણ કરવાનું
ઈ તો
નાખું ને નાનું
છે?
એ કાપી દે, આપણે ક્યાં કાપવું છે?
આ આ પપઈ, આ પપઈ આવડું થાય ને ત્યાં મળશે પપૈયા આવડું થાય ને ત્યાં પપૈયા મળશે.
કોણ કાપી દે? કોણ કાપી દે?
એ એનો છોકરો કાપી દે, કોણ કાપી દે? કે કોણ કાપી દે?
શેની જ કાપાયા
એ તો કંઈક તણી લઈ આવશે.
કાક લઈ આવશે, ઓલી વાયર, ઓલા વાયર કાપવા, ઓલા જાળી કાપવાનું હોય ને, પથરા કાપવાનું કાક લઈ આવશે.
પતરા કાપ.
એટલે મેં કીધું આટલું આ ના
પણ એટલું બધું ન કાપો, ખાલી એટલું કાપો ને તોય એટલું લાંબુ તો જોહે ને.
આ જો ને પપૈયું તો આવડું થાય ને ત્યાં મળશે આવવા. જો કે સામે ઓલી નીલમ ને જોયું તમે આવડે આવડે તો પછી
ઈ તો મેં જોયા એના કેટલા ત્રણ વાયવાસ ને ત્રણ છે ને લાઈનમાં, બે ત્રણ છે.
હા ત્રણ ચાર છે, પણ આવડા આવડા ત્યાં આવી ગયા છે.
હા, એના ઓડા ઓડા જ છે પોપૈયા તો.
એ તો આવે પણ આમ એમ કે
એટલે એટલે મેં બહુ લાંબુ નથી નાખવું અહીંયા, લીંબુડાને ફરીએ નાખી દઉં.
ઈ શું છે આમાં નીકળ્યા ને, ઈ એને કાંક વાવેલું છે ને એમાં નાખેલા હશે. એમને આ જાંબુડા નાખવું છે કે પપૈયા નાખવું છે?
એટલે જાંબુડાને નાખવું છે ને પપૈયાને નાખવું છે મારું એમ છે.
બે ના અડધા અડધા નાખવા છે એમ,
એટલે મેં કીધું બે થઈ જાય.
વચ્ચે જ કાપી નાખે બે થઈ જાય.
હા એટલે આટલું આટલું છે ને આટલું જાંબુડા નાખી આટલું, અને આટલું નાખી દઈએ જાંબુડાને, અને આટલું નાખી પપૈયા નાનું નાખી
હમ હમ હા તો થાય. હા એવી રીતના.
એમ કરવું. મારે ધણી કામ નથી કરતો એનું સાચી વાત ને.
ઈ કે માર ધણી કામ
કીધું તો ન હોય હવે ન કરી દીધું,
ઈ કે કીધું ને તો હવા ન કરી દીધું. ઈ કે હે કોઈના નથી કામ કરતા એના, હું કોઈના કીધું નથી કરતા, આવું છે. ઈ કે તો હું કરું અત્યારે? હા
કીધું તો ન કરી દીધું. ફોન મને કાપી દો.
એ બધાયના એવા જ છે કા લાભમાં, જેને હોય એને ખબર છે, લાભમાં ના તો કઈ ઉપાધિ.
ખાડો કરવો જ પડે.
હે
પત્તર ખાડો કરો
કોકની મદદ તો કરવી પડે ને.
પણ કરાવે તો થાય, તો હમણાં નાખી દે, પણ એ કરાવે એમ કે કાલ હું કરાવું, કાપી દઉં, કાક કરી દઉં તો નાખાઈ જાય, પણ એ ન કરી દે તો શું થાય? એની વાત સાચી જ છે ને. છાપું વાંચે પણ કરી ન દે, બેઠા બેઠા છાપા વાંચે, બપોર સુધી છાપું જ વાંચવાનું. હે
રેખા માસી બેહારવા આવ્યા એટલે કઈ માથાકૂટ એટલે કે હવે રહેવા દ્યો કે રહેવા દ્યો કે તમારા ગ્રહ નથી.
હા,
એટલે ઓલા રિક્ષાવાળા ભાઈ કે કઈક બોલવા માંડ્યો બટુક.
હા
બટુક ને તો તરત બોલવાની ટેવ છે કે તમે કે પાદર કે ગામમાં ક્યાંય જાળવો નહીં મંડો કે મગજ તપાઈ ગયો બોલવા માંડો કે રિક્ષા.
હા,
એટલે રેખા કે અમારા ગ્રહ નથી મળતા.
હવે નથી મળતા, અત્યાર સુધી મળ્યા, હવે નથી મળતા. હવે ન મળે કા ઉંમર થાય ને થોડાક વરસ વયા જાય ને પછી ન મળે. અત્યારે નાના હોય ને ત્યાં સુધી જ મળે, એવું છે. તો જો હું ત્યાં સીવતી સીવતી પછી અહીંયા આવી ગઈ. અને જો ટીંડોરા આવવા માંડ્યા છે, જો અમારા વેલામાં જો ટીંડોરા મસ્ત મસ્ત આવવા માંડ્યા છે. ફૂલ ખીલે છે, ફૂલ આવે ને ત્યાં ટીંડોરું આવે. આરાધ્યા જો જ્યાં જ્યાં ફૂલ ખીલ્યા છે ને આ બધા એ બધે ટીંડોરા થાહે. જો બે ત્રણ મોટા મોટા અહીંયા ઉપર હતા. હે આમાં ટીંડોરા કોઈ ઉંદરડા મુંદડા ખાઈ નથી જતા ને? હે મમ્મી, ટીંડોરા આમાં ઉંદરડા મુંદડા ખાઈ નથી જતા ને? કાલ તો મેં જોયા તારા ઉપર બે ત્રણ હતા, થોડાક મોટા મોટા થઈ ગયા તા. હે પણ હજી આમ અવડા અવડા હતા એટલે મેં થોડાક પાકે પછી લેવાય ને.
દેખાય ઈ રહ્યા ઈ ના ઈ
ઈ નહીં, હજી ઉપર હતા.
ઈ અહીંયા હોય.
મને તો આજ નથી દેખાતા. જો અહીં દેખાય છે, આ છે પાછો લ્યો,
આ રહ્યા ભાઈ,
એ હંધા એમાં જ હોય.
આ રહ્યા.
આમાં નામાં આ રહ્યું છે. આ ઈ ના ઈ આ રહ્યા, લઈ જ લેવાના સા પાકી જાય ને
લાવો આ કાઢી નાખીને આ આવડા આવડા થઈ જાય લઈ લેવાય ને.
એ- એ- અ, બ- આ- હા, એવડા એવડા લઈ લેવાય. હા,
આવડા હોય ને એ લઈ લેવાય. એટલે
મેં હજી અહીંયા ઉપર ભાડ્યા હતા જો કાલ, પણ મને અત્યારે
એ લઈ લે ગોતી લે.
પછી પાકી જાય.
પાછા નથી દેખાતા.
આ કે બહુ મોટા ન થાય, આવડા જ થાય કાલે,
મોટા તો થાય પણ પ- બી થાય, બી થાય.
પણ બહુ ન એમ. હા, પાકી જાય, લાલ થઈ જાય.
હજી બહુ ફૂલ નથી આવ્યા ને પછી આવશે.
બહુ નથી હેઠે જ હજી આવ્યા.
હજી તો નીચે નીચે દાવ્યા છે અહીંયા. હા જો ને ઉપર હજી મેં ભાડ્યા હતા કાલે,
લે, એ ભાડે તો લઈ લે. લે.
પણ કાલ તો જો સામે રહ્યું જર્યું અહીંયા જર્યું ન્યા. આ તો ઓલા ફૂલની નીચે જો. હા બસ જોર્યું હજી ઊંચું ન્યા મને દેખાય છે જોર્યું.
મને નથી દેખાતું. હા હા હા,
આ જોર્યું મોટું મોટું જબર છે ઈ તો. અહીં કાઢી લ્યો, લાવો.
તો તું કેતી તે ને લે, ઉંદરડા ન આવતા હોય.
હજી એક આવી છે
નહીં એ તો સામે વાળા કેતા હતા હજી એક સામે ઉપર છે, પણ ન્યા કોણ આંબી એકશે? આંબી એકસો
હા, ઓલું ઈ છે ઈ નાનું છે.
ઓલા પણ
આ આ નાનું છે કે આ લઈ લઉં?
એ લઈ લો, લઈ લો,
ઈ
એ આ એવડા હાવ ન લેવાય.
એવડા એવડા લઈ લો.
આ આ નાનું નથી એમ તો મોટું જ જો.
ભલે ને કૂણો થાય,
આ નાનું છે, કૂણું થાય. હા,
આ કૂણો થાય એટલે ને હાથા કૂતરે તમારા પપ્પાને થઈ જાય.
લ્યો.
એનામાં ભાવે ભગવાનને ધરીને ભગવાન મહારાજને ધરી દે.
જો અમારે ઘરના વેલાના ટીંડોરા.
હા બાપા, તમારા ઘરના વેલાના.
ઈ તો કહો અમારા ઘરના વેલાના ટીંડોરા.
હવે આવશે તો
જો, અરે આવડું મોટું થઈ ગયું.
આ જો ન્યાય છે, જો ન્યાય હશે અંદર હજી.
લઈ લે, લઈ લે.
જોવો આમાં મૂકો, લાવો બસ.
આજ સવારે મને એમ થતું જ લઈ લે, મેં કીધું
ન્યાય હશે હજી, જોજો જોજો. એમ નહીં, આ આ ઓલું જો અહીંયા અંદર હુકાઈ ગયા છે ને બધા, ઈ કાઢ નાખવાની જરૂર છે પાન આમાં.
જોઈ જ
અહીંયા જો અંદરનો વેલો હુકાઈ ગયો છે ને ઈ હાવ એ જોર્યું લાભમાં ઉપર તમારા હાથ ઉપર હજી એક, હજી ઉપર.
જો આ જો આ
હા ઈ જોર્યું
હોય આમાં છે ને દેખાય નહીં.
જો ધ્યાન રા- ધ્યાન રાખ ને
દેખાય નહીં, ધ્યાન જાય ત્યારે જાય. આમાં નાખી દો બસ.
તારે પણ હાથમાં ફોન છે, અમે તોડી
આ વિભાબેન ને એમ જ થાય, એનો ઉપર વિયોગ હશે ને વિભાબેન.
ભલે ને તોડો ને તમ તારે. હે જો નીચે રહ્યું મમ્મી, ચર્યું. હા ઈ આ ફૂલની બાજુમાં એ લટકે ચોર્યું.
કે લતે
હા ઈ ઈ તો મોટું છે, ઈ તો કહું છું.
હા, મોટું છે. આ પેલા ભગવાનને ધરવાનું આજ.
આ ભગવાનને ધરી જ દ્યો. આવું હોય ને ટીંડોરામાં પેલા ફૂલ ઉઘડે ને પછી ટીંડોરા થાય.
હમ
તો એમ જ હોય.
મને ટીંડોળા ભાવે.
હલા
ટીંડોરા તો અમારા આરાધ્યાન સંભારો ટીંડોરા ભાવે. જો અહીંયા ના ન્યા નથી દેખાતું.
આ જો હાલ્યો આવડું મોટું આમ
આ જોર્યું ન્યાય છે, જો નાખો આમાં, આમાં નાખો, આમાં નાખો.
કોઈ કોઈ કર્યા વિના ના.
હા, એક દી તો થઈ જાય
હા અમારે એક એક સંભારો એક જણાનો સંભારો થઈ જાય.
નહીં, એક દી થઈ જાય બધા,
થઈ રે પણ હજી વધારે આવવા મળશે ને એમ પછી વાંધો નહીં આવે, પછી તો મલક ના આવશે.
પછી નહીં વાંધો, પછી ભરાઈ રે ભરાઈ રે. આ રે આ
આ થલ ઉપાડવાનું
છે હજી ન્યા ચોરી હજી છે.
એ ધીરા છે.
થલ કેવું બીજું છે
ઈ ઝીણા રેવા દેજો, ઈ નતો આ ઉતારવા.
હા, એ તો પાસે ઉતરે.
મમ્મી?
તો આપણા ઘરના ઓર્ગેનિક ટીંડોરા તો સંભારાના જો, તો પહેલી વાર આપણે હજી ઉતર્યા છે ને તો આપણે પેલા ભગવાનજીને ધર્યા, ઠાકોરજીને. તો પેલા ઠાકોરજીને ને સ્વામિનારાયણ ભગવાનને, માતાજીને બધાને જો ટીંડોરા પેલા આપણે ધરી દીધા છે. પેલા ભગવાનને કઈ તમે પેલા ખાઈ લ્યો, જમી લ્યો, પછી અમે જમશું, પછી અમે સંભારો બનાવશું. તો પેલા થોડીક વાર માટે જો આપણે અહીંયા મંદિરમાં ભલે પડ્યા ધરી દઈ. અને હજી જો એમ કરતા કરતા ત્રણ વાગી ગયા હો, ત્રણ વાગી ગયા લ્યો. પાંચ મિનિટ ઓછી છે એમાં વાર લાગી કાંઈ? ઈ તો કહું છું ત્રણ વાગતા શું વાર લાગી. આ મરચીના રોપ ઉપર લઈ ગયા તા, બે આમાંથી બે ત્રણ નાખ્યા ને એક આમાંથી નાખ્યો, એટલે ત્યાં છે ને હવે રોપમાંથી થાહે ધીમે ધીમે.
એ સારું કર્યું.
હા જો હવે લીમડો સારો થયો. જો અમે છે ને કોઈ હજી સુધી અમે તોડ્યો જ નતો, બહારથી લઈ આવી, પણ અમે કીધું મોટો થાય ને પછી તોડાય. ઓલો ઝીણો ઝીણો હોય ને આપણે તોડ નાખીને તો એમાં કાંઈ પછી વધે નહીં.
કોઈ ભાઈ નથી ને.
અહીંયા આડું આવી ગયું છે ને તો સારું છે. કયો બસ ભલે ને મોટો થાય ત્યારે ભલે ને બધા લઈ જતા, જ્ઞાન શું કરવો, વઘારમાં જ જોતો હોય, બધાને કામ લાગે. આડો આડોશ પાડોશ ને બધાને કામ લાગે હોય તો. અને આગળ વેલે હારી થઈ છે હવે ચોમાસાની જો. અને અહીંયા મીઠો લીમડો હવે કોળી ગયો સરસ મજાનો.
હવે ન વાંધો.
હવે નહીં વાંધો આવે, હવે મોટો થઈ જાય ધીમે ધીમે.
અમે હંધુ વાવી મૂળિયા, મેં મરચી બે છોડો આવે ને એ બળી ગયા. અમારે ઓલા મૂળિયા નડે.
ન્યા સામે હે ઈ ઓલાના મૂળિયા નડેસ.
હા, નકર તો અમારે કેટલું થાય.
અમારા આરાધ્યા બેન જો ધૂળ હારવા મહિના સારો આ દાંતડી લઈને કામ કરેસ.
દાનો નીકળો
ગાલો ન કહેવાય, ધૂળ કહેવાય, કાળી ધૂળ. દાલો નીકળ્યો બોલતા એવું આવડે પાછું બેનને.
નીકળતું નથી.
તો રસોઈમાં આજ તો બને છે જો કઢી રેડી થઈ ગઈ છે અહીંયા ગરમા ગરમ અને ઉકળે છે હો ભાઈ. લીલી મેથી ને અને લવિંગ ને લીમડો મીઠો ને બધું નાખીને વઘાર મસ્ત એવો થઈ ગયો છે. અને અમારા આરાધ્યા બેન જો રમી રમીને આવી ગયા, થાકી ગયા. અને અહીંયા મકાઈ અને જારના રોટલા બનાવવાના છે.
પૂછાઈ હા, પૂછ નહીં.
બહુ મસ્ત સુગંધ આવી ને આરાધ્યા, વઘાર કર્યો ને,
મમ્મી પૂછ લાગ્યો.
ભૂખ લાગી છે તો હાલો જો હવે હમણાં બાર રોટલા બનાવે એટલે આપણે જમવા બેસી જવાનું. તીખારી બનાવી છે ને હજી?
કેટલી વાર લાગે?
નો વાર લાગે તને તો. હું ખાવું? કેળું ખાઈ લે ને પણ એક તો રસભરી ખાવી તો ખાઈ લે. બે ખાધી તો એક કેળું ખાઈ લેવાય. તો મસ્ત ગરમા ગરમ જો અહીંયા કઢી ઉકળીને રેડી થઈ ગઈ છે. હવે જાર બાજરાના રોટલા, જાર બાજરો હું જાર ને મકાઈના રોટલા બનાવવાના છે અને હજી તો દહીંની તિખારી બનાવવાની છે. તો અહીંયા લસણવાળી ચટણી આપણે રેડી કરી દીધી છે. હજી રાજસ્થાની ચટણી પણ બનાવવાની છે. જો હુકલ મરચા લાલ પલાળીને રાખી દીધા છે, હમણાં આવશે એના પપ્પા એટલે એને બનાવવાની છે. તો તાર પપ્પા હમણાં હાડા હાથે વહેલા આવવાના સરસ ચટણી બનાવવા માટે સ્પેશિયલ. તો હમણાં આવશે અને એ ચટણી બનાવશે, હું તિખારી બનાવીશ. કઢી તિખારી મેં બનાવી અને હવે મમ્મી બનાવશે રોટલા. તો ચાલો આજનું મેનુ જો અમારું આ છે, કઢી, રોટલા, તિખારી અને રાજસ્થાની ચટણી. હું
હું પપ્પાને બતાવીશ.
ઓ બતાવજે. તો ચાલો બનાવી લઈ ફટાફટ.
આ હેલો બધા.
જો આવી ગયા ને બધા? ઠીક, આ આવ્યો હવે. ઓલા મેં કીધું ધ્રુવીની આવ્યા એમ.
રેલી કાઢી હતી, આઝાદીની રેલી કાઢી હતી.
આઝાદીની રેલી તમને કોને કીધી હતી કાઢવાની?
આ જો ક્યાં નાણા કાઢ્યા. ભારત માતા કી જય, વંદે માતરમ,
તો અત્યારે તમને કાંઈ કારણ વગરની એવી રેલી કાઢવાની કીધું કોણે?
ઇન્કલાબ જિંદાબાદ. પછી અંગ્રેજો ભારત છોડો.
એમને એવી બધી તમને અત્યારે રેલી કાઢવાનું કીધું તું કોણે? કાંઈ નહીં તો એવા નખરા કરો છો પડ્યા પડ્યા ધંધો. ચાલો તો હવે આપણે આપણું કામ પતાવી લઈએ, પછી મળી.
કીધું એટલે જોઈ સમજીને લઈ ગયો.
એને હેતક ની લઈ લીધી, પણ હું કલ મરજા છો મનીષ કુમાર. એ તો કઉ છું, આ તો મહેમાન ને જો કઢીને રોટલા ખવડાવ્યા,
આજ મિશ્રણ બનાવ્યું.
કઢી રોટલા અને ઓલી રાજસ્થાની સ્ટાઇલની ચટણી બનાવી છે અને દહીં તીખારી. તો જો બધા જમવા માટે બેહી ગયા. કા આરાધ્યા, મજા આવી ને? હે આરાધ્યાને મજા જ આવે ને કા? એને પણ ત્રણ વાટકા ભર્યા જો, એક દહીંનો, તીખારીનો ને કઢીનો, ત્રણ ત્રણ વાટકા લીધા.
બધું એક હારે.
બધું એક એક ચમચી બધી હારવા રોટલા.
બધામાં એક એક
એમના કરતા છે ને બધું ભેગું કરી નાખ.
તો સાચી વાત કા, બધું ભેગું થઈ જાય.
બધું ભેગું કરી સાધુ જ ઘોડે.
હું દઉં તીખારી. હે
સાધુ એકેયનો સ્વાદ ન લે, બધું ભેગું કરીને ખાય.
સાધુ છે ને શાક ને રોટલા ને જે કઈ મિષ્ટાન દાળ ભાત બધું ચોળી નાખે અને પછી ખાય.
હા, એ બધું ભેગું ચોળી.
હા
લાડવા હોય તો ભલે, મીઠા હોય તો બધું ભેગું કરી
હા, એમાં શું સ્વાદ આવતો હશે?
ચોળીને ખાઈ લે હળદિયા. એની એવી સિસ્ટમ છે, સાધુ એમ જ ખાવાનું, સ્વાદ નહીં લેવાનો.
હા, આરાધ્યાને છે ને રોટલો પેલા બટકું મૂકવાનું અને પછી એક એક ચમચી બધાયની ખાતી જવાની, પીતી જવાની.
ફુદીનો હતો ને આપણે કરતા, ફુદીનાની હતી ને આપણે કરતા એ
હે આ ફુદીનો નથી,
આ ઓલી ચટણી
હુકલ મરચા છે, હુકલ લાલ.
કરતા ની મજા આવતી એમ તો. ના.
તો જો વાગી ગયા અગિયાર અને હવે આપણે આવી ગયા ઉપર. તો જો હવે સુવાની તૈયારી કરશું, કેમ કે અગિયાર વાગી ગયા છે. આરાધ્યાને પછી સવારે ટ્યુશન હોય તો પછી ઉઠાય નહીં એટલે. અને રોટલા બોટલા ખાઈને આજ તો ધબધબાટી બોલાવી દીધી. દેશી ખાવાનું, રોટલા ને ચટણી, તો એવું છે બધું. તો ચાલો, આ સાથે આજના બ્લોગનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલના નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.